હું પસા વીઘોનો માલિક, આટલા મારા રૂપિયા મને એક નોકર એવો મળ્યો છે ને શીખર ઈ મારો શેઠ છે, હું એનો શેઠ ખબર પડતી નથી. જા, બરોબર હે, નાસ્તો લેતા આવ્યો અને પેલા રાફડો નહીં મળે ને તો કોઈ કે બધા હાથે ખાવાની નહીં પાછા.
નીકો કોઈ નીકો સોનો લઈને આવો.
કોઈ નહીં કહેવાનું. સોના મોના લઈને આવતા.
હા હા, દુકાન આવો પડે.
હેલો.
હા હા, લઈ
હા, દુકાને લઈ આવ્યા. જા, મારું નામ દે ને કે મને પેટી મિલ્યો છે, તારે દુબઈ દેશે. સેવ લાવે ટમાટર, કાંથી કેરી લાવે, થોડા પાસ્તા લાવે લે.
હા હા, ઓ કોઈ બોલ
હા, કોઈ કહેતો નહીં પાછો. હા, તો હેડો લે. હા, જા.
એ નોકાનો છે ને.
હા,
હા
મેં તો મરસું ભેળું લઈને આવતે પાછો, નકર ઘરમાં કોઈ તારા જેવા ભલે નોકર કોઈ ન બધી.
હા, લઈને આવો, લઈને હા, લઈને હા.
ભલે જય
મારે છે નાસ્તો લેવા મળ્યો છે, પણ મને કીધું કોઈને કહેતો નહીં, કોઈ નહીં કહું, કોઈ નહીં. હું આજ તો કોઈ નહીં કહું. મારો શેઠ શેઠ છે, એનો મોનવું તો પડે ને મારે. કોઈ નહીં કહું, કોઈ ના.
હે ભેમા, તો જાય છે?
હો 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 હો, અલા હું કોઈ નહીં કોમે જાઉં.
હું કોમે જાય?
આ શેઠે મેલ્યો છે.
હા, હું મિલ્યો
શેઠ એમ કીધો કે કોઈ કહેતો નહીં કે નાસ્તો લેવા જાવ.
નાસ્તો લેવા તો કીધું તો હવે શું મેં કે એવો ના એટલે પોગ્રામ નાસ્તાનો છે.
નાસ્તો ટમાટા ટમાટા મરચાં મેટો બધું લેતો આવજે, એટલે મારો કે ન માલ દે એમ નાસ્તાનો પ્રોગ્રામ કહેતા નહીં.
હા બરોબર, ના નીકો હવે વાત.
મેં કીધો નથી કે મેં કીધો. હા ના, કોણે કીધો નથી.
હા જા જા ભેમા, તું જા. હા જા, તું જા.
હા હા,
હા ભેમા જા. હા, પેશીએ જબર ચાલ કર્યો મારે. એના ડોક્ટરને મિલે, ભેમલા મિલે નાસ્તો લેવા હારો અને એકલા એકલા નાસ્તો કરવા છે. એના ભાગમાં આબા જેવું ને ગમે તે થાય છે. પેશાના નાસ્તામાં ભાગ પડાવો પડાવો પડાવો, ગમે તે થાય, પછી દુનિયા એક થાય કે બે થાય, નાસ્તો પડાવી દેવો છે.
શું લઈને
શું છે મહાદેવા, શું છે?
શું લઈને આવ્યો?
આ કોણ મારા શેઠે ના પાડે નાસ્તો હે.
તમ નાસ્તો એકલા એકલા
મારા શેઠે મંગાવ્યો હે, કોઈ કહેતો નહીં કે મને કીધો હે.
પેથીઓ મારો બેટો એકલો એકલો નાસ્તો કરે છે.
શેઠે ના પાડ્યો કે કોઈ કહેતો નહીં. શેઠે ના
મારો લે
શેઠે હવે છે આ બધા મરાવી દે.
એટલે પેથીઓ મારો બેટો એકલો એકલો નાસ્તો કરે, આ તો ભાગ પડાવ જ છે.
આ મારો મોણા કાલનો નાસ્તો લેવા જો છે. ઠીક, નાસ્તો લેવા જો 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 મને લાગે છે બધાને કઈ આવશે, વચ્ચે આવીને આવો બધું લઈ. મારો બેટો મારો કાલનો શીખર જો છે નાસ્તો લેવા, હરી આવ્યો નહીં નાસ્તો લઈ. મને હોળ ટકા એના ઉપર ભક્તો છે, બધા કઈ આવશે. લે લે, આ આવ્યો.
લઈ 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 નાસ્તો લઈ હો લાવ્યો.
લાયો નાસ્તો. વાહ વાહ, એમ તો એમ તો હોશિયાર છોકરો છે. લાય લે.
હા, ટોમેટા.
હે, ટોમેટો બોમેટો દડબા કોક લઈને આવ્યો ને.
હા,
મેં તો લા આ થેલી લઈને આવ્યો, તને ખબર આ થેલી તો વાતો નહીં આખી.
પણ શું તો સબ્જી ના મિલે હવે કોમ આવી જ ભાઈ.
અલા લા, નુકસાન કરતા ઉભો રહે, તારે તો પૈસા દેવાના હતા.
મરચાં લઈ આવ્યો. ઓહો તારી, કોઈ કીધું તો કોઈ વગર મળ્યા હતા ને?
કોઈ મળ્યા નતા, કોઈ લઈ જાય.
હા હા, તો એમ તો ત્યાં તો ડાયો કોઈ તો મળ્યું હશે.
હમ કોઈ નતો મળ્યું.
ઓલા વાડીઓને આપણો મળ્યા હતા
ગામમાં મળે તો મેં કીધું તો ના પાડે અંતાડી બોલા.
મને તે કીધું ને કોઈ. હા, શું કીધું?
શું કીધું? શેઠે ના પાડે તો કોઈ કહેતો નહીં નાસ્તો યાર.
આ મને ખબર હતી શું બધા સારું કરીને જ આપવાનો છે. મારા બધા ક્યાં આવશે લાગે બધું પણ આવતા હશે તારા બાપુડા.
પણ વાજે મળ્યો તો બરોબર વાજે એમ એમ કીધું શેઠ ના પાડે, કોઈ કહેતો નહીં નાસ્તો લાવે.
મારી વાર પડ્યો તો શું કીધું? તે બધું મને ખબર હતી તારી, તને મેલ્યો તારે
પણ વેલા હર તો અંતાડે કોઈ ખબર છે.
તો હતા છો હમણાં આવશે, મને ખબર હોય ને એની. આ બેટા મારા તો મને ખબર હતી એટલે હમણાં જે આવશે પાછા આયા વાળા રે નહીં, મને ખબર ના મારે શેનો કીધું
તો મેં કોઈ કીધું ના પાડ્યો શેઠે નાસ્તો કર્યો.
હલો પિતાભાઈ,
અબા બા હું નતો કહેતો આયો ભાઈ, આયો આયો ઠીક ભાઈ, બે હવે બે ભૂલો પડ્યા તો મારી મારી વાડીએ
એ નોંધે. ના ના, આ તો હમાતા મળ્યા પણ નાસ્તા
શેના ના રે, કદી અમે નાસ્તો કરતા નથી.
કેમ આ ભેમલો કીધો તો?
આ હમણાં રોટલો બનાવે છે બાંધીને રોટલો બે ખો, અમે કોઈ નાસ્તો નથી કરતા.
ના ના, ભેમલા કીધું ને નાસ્તાનો પૂરા ભેમે કીધું ને કીધું
શું કીધું છે?
મેં તો ના પાડ્યો, શેઠે ના પાડ્યો.
એમ કીધું કે કે નાસ્તો કે ના ભાઈ નાસ્તો કેતો નહીં, રાશન તો લાવ્યું.
મને ખબર નથી, મેં કોઈ નાસ્તો નથી લાગ્યો.
આ લઈ આવ્યું. એ
રાઠોડ લાકડો બધા ભેગા થયા ભેગા.
આયો આયો આયો,
આવો નાસ્તાનું કહેતો તો આમ.
કોઈ નાસ્તો ચાલ લાય ને નાસ્તો.
અરે મેં ભાડે લઈને આવતા.
ના નહીં
નહીં અરે માજા
એટલે મેં ભાડે પાસ્તા હતા, જે ટોમેટો હતો, મેઠું હતું, મરચું, મને બધું બતાવીને એટલે નહીં હતી.
હવે મને બતાવ્યું, મને બતાવ્યું, મને બતાવ્યું.
બતાવી દીધો મેં. મારા બેટા કીધું સારું કરીને આવ્યો તો
તમે કીધો તો કોઈ કહેતો નહીં
હા તો ના પાડી જવાનું તો કીધું તું.
તો કીધો કીધો તો હોતા મને.
અમે કોઈ નાસ્તો નથી લાવ્યો, આ તો કૂડો ભાઈ, નાસ્તો બીજો કોઈ નથી.
હા
એટલે મેં કીધું બેઠા હવે જલેબી ખવડાવવા સવારનો
હા,
ખવડાવો જલેબી તો નાસ્તો આવ્યો શું
આ મારા માટે છે તો સારું વિચારે, મેં એના માટે ખોટું વિચાર્યું. આ રહ્યો નાસ્તો, આ રહ્યો તો
હા, તમારે મેં લાવી
જલેબી આવવાનો આજે ક્યાંથી લઈને આવ્યો હતો?
હવા નહીં તો જઈ નહીં જઈ લઈને આવ્યો.
કામ છે ઠાકુર હતું તો
હા, લાવો.
ખબર આ વાળો રહ્યો.
હા,
લે ભાઈ, ઠાકુર થોડું ખમો કરતા ધોઈ આ એના કરીને ગાયો હેડશે નહીં.
વાહ,
ઊભો રહે ને તું વસે વળગ્યો વળગ્યો રે છે.
આ ટોમેટો છે
ઊભો રે, હટ કર.
ખાઈ તો મજા છે.
ના ખાવા હારું નથી લાય.
લા, આ લઈને આવ્યો.
આ કેમ મેં તો આટલું બધું લઈને આવ્યો હોય?
એ ભલે લાય, એ ઠાકુર ધોયો હારો.
જોયું હવે અને આ તો બદલો.
લે હું આ બે ગીરી કા ના આ તો નાસ્તાના પોગ્રામ ભાઈ, આને ના પાડીએ તો કોઈને કેવે મત લાઈ બધે ખાવું કર્યું. ખા ને પણ ઉભો રહે ને, આ બધું કાપી દેવા દે ને પછી તો ખાઈ નાસ્તો કોણ કરશે હોય? ખાવા સારું કરીને આ પણ બધા ખાવું કરીને આવ્યો રહો, ના પાડે ની.
હા, પણ મેં કહું કીધું નથી ને.
મેં કીધું નથી, બધું આખો કર્યો પૂરો બધું હવે કોઈ ના તો કાપી દે ને, હટવાનું થાય છે, ખાવાનું નથી કોઈને ફસે.
કાપી નાખું બધા બધા કાપી નાખું. ચાલુ કેમ કરે કાકા?
પણ હળવું હળવું ખાવું એટલે ઉતાવળ ના કરતા, ઘણો નાસ્તો છે.
હા. હમ હમ
હળવું ખા ને, હળવું ખા, ઉપર ઉપર ખા.
નાસ્તો હાલો હે.
તો બધાને કહીને આવ્યો હચ્છે અહીં હળવે ખા.
મેં તો કીધું તો.
ઓ બાપા, ઓ બાપા, ચીકુ ચીકુ બધું બોલા એટલા કોરોના ઢક્કો યાત્રા બાપા.
ઓહો, બસ ખાઓ.
તમે તો ખાને.
તો ખાય તમે બે માં ધરી મરતા નાચો પણ નડા હું મરતા વાળો નથી ખાઈ જતો, મારા ભાઈમાં ના તમે બે તળિયે લાભ કરી ગયા.
તો ખાઓ દીકો.
તો ખાઓ તો તમે ત્રણે ડાકી મળ્યા આપણા.
એમ તો ખાવું ક્યાંય થાય.
પાણી લે ને પાણી.
એના હા, આપણે કેવો કમાલ કર્યો.
મફત નોંધેલો જબર બેના ખાવા નથી.
હે?
આપણે બે ખાઈ ગયા.
<laughs>